તો ફાઇનલી મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે છે આપણા ઘર આંગણે મેળો, તમે જોઈ શકો છો. આપણી પાસે છે સ્વયંસેવકનું કાર્ડ. આપણે અમને જવાનું છે મેળામાં ફરવા. આપણે મેળામાં ફરી તમને પણ એન્જોય કરાવી. મારી મમ્મી મને પૈસા આપે છે. તો ફાઇનલી પૈસા મળી ગયા છે.
તું ઘડીક જવા તો આપણને ફરીને બે હતા બધા બોલાવે.
મેં કીધું આવો આ કણે નજીક ટિફિન મોકલાવી દો એમ કીધું એમને. તો ફાઇનલી મિત્રો, મેળો આવી ગયો છે. મેળામાં ફરીએ, એન્જોય કરીએ. તમને પણ સાથે સાથે
તાર ભાઈ બંધ ન આયા.
આવવાના છે ને અમને. ફાઇનલી મિત્રો, વરરાજા થોડાક
હા, અમે તારી તારીખ કઈ આવી?
ટૂંક જ સમયના વરરાજા આપણા મેળામાં ફરવા આવી ગયા છે.
અમે તારી તારીખ કઈ આવી? અમે તારી તારીખ કઈ આવી?
કઈ તારીખ આવી? હા,
એ બધા એવું જ પૂછે છે.
મારી તારીખ નહીં આવી ભાઈ.
તો જોઈ શકો છો પાછળ બધું.
ના ભાઈ, નહીં જોવાનું.
નાસ્તો છે.
નાસ્તો બતાવો.
ફાઇનલી મિત્રો, પુલકિતભાઈ સમોસાવાળા ભેગા થઈ ગયા છે. દીપકભાઈ આડગડા. યસ,
મારો ઉતારજે ભાઈ. બાય. આ હું કામ કરે, આ હું તને કામ કરે.
લે ના ના,
તેને પેલી તું કામ.
તડકો બહુ લાગે છે. કા તડકો લાગે છે? પંખા નીચે બેઠા છે થોડી વાર. વાહ, સર્કસ વાળા આવી ગયા છે. અરે વાહ, ફરીન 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 મારો મારો.
મયા માર લે, આ નહીં કાઠે.
ચાલ કયુર, ચાલ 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 ચાલ. હું વાત છે,
તારો માથો બાટો અલગ પડી જશે.
હું વાત છે, હું વાત છે.
બાપા, કશી વાત નહીં, આ બહુ આગળ ને.
આ
જીપે તારા પાછળ.
ના, મારે નહીં લેવું.
લાય લાવી ના નાખું એક.
કોઈ લાય મને 90 રૂપિયા પાછા.
ચાલ હવે ના ચાલે.
જા પડી જતા
લાય.
ચણા.
કોના કલા.
એ રહી જઈ લ્યા.
આ તારી આ બેજા.
પાર્ટી ક્યાં જઈ લ્યા? ગરમીને ધ્યાનમાં રાખીને મોટા સાહેબો અહીં બેઠા છે. બહુ તાપ પડે છે.
પાછા ખાવા કોણ કોઈ નહીં આયા.
જો બિચારા ગરીબ લોકો શું નાખવા આવ્યા? બહુ પૈસા વાળી પાર્ટી. જો
કઈ નાખા તું આ કઈ નાખ્યું? 10 રૂપિયા આલે તાવ આજુ નહીં બસ.
ગામના ગુડાણા તોય નથી મારેલા મરતા.
છૂટા થયા ભાઈ બનતા હોય, છૂટા ના હોય એવું થોડી હોય.
જો પાર્ટી ભાઈ પૈસા તો જો, ઓહો હો હો,
તમારે જોવે છે નાખવી?
નાખવાની જ હોય ને તો મારેલા.
બે 10 રૂપિયા હાલ દો. એક તો નાખ, એક નાખું.
લઈ
આ છોકરા છે.
સાલો કે ચિલકી નિગાહ.
તો કાકા ફેમસ થઈ જશે.
ઘાયલ આસ્તિક. એ રામ રામ, એ રામ રામ. જુગની પબ્લિક આવે. રખડી રખડીને થાક્યા છીએ હવે.
મેળાનું બતાડું.
લાલ.
મુકેશભાઈ, આપ જરા અહીં હાજર હોવ તો દીપ પ્રાગટ્યમાં હાજર થશો. શ્રી મુકેશભાઈ.
આ બાજુ આવતો, આ બાજુ.
સંજયભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, એચડી પટેલ, સમીરભાઈ માકડિયા, શ્યામભાઈ પટેલ, ગુંજનભાઈ કાલરિયા તેમજ ભાવેશભાઈ ત્રાંબડિયા, કૃષ્ણા હોટલ તેમજ.
ત્યારે મારી
થઈ બધી ગોપીઓ એ મારી.
તારલો મુખેથી મોરલી વગાડો તારલો.
છો તમે એ મનવ કે જો. આ તમારું જાજુ સારું દેખાય ને એના માટે મેં આ પ્રયત્ન કરીએ છીએ. એટલે કાક કહે છે, અરે કેમ રે આવો છો તમે એ મનવ કે જો ને, કેમ રે આવો છો એ મનવ કે જો ને. ખીલ્યો કોઈ આંખને, ખીલ્યો કોઈ આંખને દરબારે, ખીલ્યો કોઈ આંખને દરબાર.